વડોદરાના અમિતનગર પાસે ગેરકાયદેસર પેસેન્જર વાહનોના કારણે એસટી બસના ટાયર નીચે કચડાઈ જવાથી એક બાળકનું મોત થયું હતું.
વડોદરા શહેરના અમિતનગર સર્કલ પાસે રસ્તો ઓળંગતા બાળકને એસટી બસની ટક્કરે તેનું મોત થયું હતું, જે બનાવમાં એફએસએલની ટીમ દ્વારા ઘટના સ્થળેથી અગત્યના પુરાવા ભેગા કર્યા હતા. હાલ ચાલી રહેલ નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના વિવિધ શાળાઓ, કોલેજો, જાહેર માર્ગ સહિતના આ તમામ સ્થળોએ રોડ સેફ્ટી અવેરનેસ અંગેના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જે માત્ર નામના છે. હકીકતમાં અમિતનગર સર્કલ પાસેથી દરરોજે અમદાવાદ જવા ઇકો ગાડી, અર્ટિકા ગાડી તેમજ અન્ય ગેરકાયદેસર સૌથી વધુ વાહનો પેસેન્જર ભરીને જાય છે અને ત્યાં કલાકો સુધી પણ ઊભા રહેતા હોય છે. તેના કારણે ટ્રાફિક સમસ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં ઊભી થાય છે. આજથી 2 વર્ષ પહેલાં પણ અમિતનગર સર્કલ પાસે અંબે વિદ્યાલયનો વિદ્યાર્થી આજ પોલીસની હપ્તા પદ્ધતિના કારણે ટ્રાફિક સમસ્યાના લીધે મોતનો ભોગ બન્યો હતો, જ્યારે ફરીથી વધુ એક બાળક ટ્રાફિક સમસ્યાના કારણે એસટી બસમાં આવી જતા મૃત્યુ પામ્યો. આવી હપ્તા પદ્ધતિના કારણે માત્ર અમિતનગર સર્કલ જ નહીં, છાણીથી વાસદ, ન્યૂ વીઆઈપી રોડથી હાલોલ, કાલોલ, વાઘોડિયા ચોકડીથી વાઘોડિયા ગામ, ગોરજ, કીર્તિસ્તંભથી પાદરા, જંબુસર ચાર રસ્તાથી પોર કરજણ જેવી રીતના દરરોજ 500થી વધુ વાહનો ગેરકાયદેસર રીતના પેસેન્જર ભરી પોલીસની હપ્તા પદ્ધતિના કારણે બેફામ બિંદાસ દોડી રહ્યા છે, જેના કારણે દર વર્ષે ખૂબ જ મોટી સંખ્યામાં અકસ્માત થાય છે અને લોકો મૃત્યુ પણ પામી રહ્યા છે. પરંતુ કામગીરી માત્ર કાગળ પર બતાવી પોલીસ વિભાગ, મહાનગરપાલિકા વિભાગ, તમામ વિભાગના અધિકારીઓ જનતાને મૂર્ખ બનાવવાનું કામ કરી રહ્યા છે. આ ટ્રાફિક સમસ્યા હજુ પણ જો આમને આમ રહેશે તો આવનાર સમયમાં વધુ લોકોનો ભોગ લેશે.
આજે છોકરો કાલે એક્સિડન્ટમાં મરી ગયો. એમાં અમિતનગર આ જે દેવી કૃપા ચાલુ થાય ત્યાંથી આખા બસ સ્ટેન્ડ આપણે એક્સિસ બેંક સુધી ગેરકાયદેસર જે અમદાવાદ વડોદરા વચ્ચે ગાડીઓ ચાલે છે, 25 આ બાજુ 25 એ ગાડીઓ ઊભી રહે છે જમે તેમ. આમાં બસવાળાનો કોઈ વાંક નથી, આમાં પોલીસવાળા પણ મળેલા છે, એસટીનો મેનેજર પણ મળેલો છે, બધા જ એમાં મળેલા છે. અને મેં તો 3 વાર અરજી કરી છે, 26/11 અરજી કરી છે, 28/11 અરજી કરી. મારું નામ રુચિ પરીખ છે. મેં 3 વાર અરજી કરી છે અને હમણાં છેલ્લે અરજી કરીને એમાં એક જોન્ટી ડ્રાઈવર છે, આ કટીબલ સાહેબને મેં બધા ગાડીના ફોટા મોકલ્યા છે, વગર પ્લેટ વગર, આગળ પ્લેટ નથી, પાછળ પ્લેટ નથી, એની ગાડી છેલ્લી 6 મહિના ચલાવે છે. હું ત્યાં લઈને ગયો, એને 100 નંબર ડાયલ કર્યો, ત્યાં બેસે છે અમિત પટેલ હોલી પોલીસ. એ ડ્રાઈવરને કહે કે તું એમની વિરોધ અરજી આપ કે એ તને હેરાન કરે છે કે એ રીતે. આમાં પોલીસ મળેલા છે, ડ્રાઈવરો ખુદ કહે છે પોલીસો મળેલા છે આમાં. અને આમાં આ છેલ્લા 6 મહિનાથી મેં તો નવેમ્બરમાં અરજી આપી, હું થાકી ગયો છું હવે. આમાં જો ટ્રાફિકવાળા સામે ઊભા છે અને હમણાં વચ્ચે આવ્યો, મેં ટ્રાફિકવાળા કઈ છે તો કે બધા પેલા રાષ્ટ્રપતિના.